નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો જોટાણા ચારસો સોળથી પાંચસો પાંચ, ચાણસ્મા પાંચસો છથી પાંચસો સાઠ, સિદ્ધપુર ચારસો પાસઠથી છસો ત્રીસ, ખેડબ્રહ્મા ચારસો નેવુંથી પાંચસો ત્રીસ, ધાંગધ્રા ચારસો ત્રેપનથી ચારસો ત્રેપન, બાબરા ચારસો ઓગણસાઠથી પાંચસો એકત્રીસ, કુકરવાડા ચારસો એકથી છસો છવ્વીસ, કલોલ ચારસો સિત્તેરથી પાંચસો પંદર, ભિલોડા ચારસો નેવુંથી પાંચસો પચાસ, ભાવનગર ચારસો એકોતેરથી પાંચસો બાવીસ, તળાજા ચારસો ત્રાણુંથી પાંચસો અડસઠ, ભેસાણા ચારસોથી પાંચસો ચાલીસ, જામજોધપુર ચારસો પચાસથી ચારસો સત્તાણું, ઉપલેટા ચારસોથી ચારસો ચોરાણું, વડાલી ચારસો પંચ્યાસીથી છસો અગિયાર, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો ત્રેપન, મોરબી ચારસો બોતેરથી છસો છોતેર, ઈડર ચારસો એંસીથી છસો બે, હારીજ ચારસો પચાસથી પાંચસો ઓગણસાઠ, હિંમતનગર ચારસો નેવુંથી છસો, આંબલિયાસણ ચારસો પચાસથી છસો ઓગણત્રીસ, મહેસાણા ચારસો પાસઠથી પાંચસો એકતાલીસ, મોડાસા ચારસો પંચ્યાસીથી છસો, કોડીનાર ચારસો સિત્તેરથી પાંચસો ચુમ્માલીસ, ગુંદરી ચારસો પચાસથી પાંચસો ચોરાણું, પાલીતાણા ચારસો સાઠથી પાંચસો સાઠ, વડગામ ચારસો એકાવનથી પાંચસો એકાવન, હળવદ ચારસો ચાલીસથી પાંચસો પચીસ, વિજાપુર ચારસો સાઠથી પાંચસો ચાલીસ, ગોઝારિયા ચારસો પંચ્યાસીથી પાંચસો અઠ્યાસી, દિયોદર પાંચસો પચાસથી છસો, પાલનપુર ચારસો બત્રીસથી છસો પાંચ, કડી ચારસો ઓગણએંસીથી પાંચસો સડસઠ, સમી ચારસો પચીસથી પાંચસો પંચોતેર, વાંકાનેર ચારસો બારથી પાંચસો પિસ્તાલીસ, જામનગર ચારસોથી ચારસો સત્તાણું, શિહોરી ચારસો નેવુંથી પાંચસો પંચ્યાસી, થરા ચારસો પચાસથી છસો ત્રીસ, જામખંભાળિયા ચારસોથી ચારસો ઓગણસાઠ, વાવ છસો અગિયારથી છસો અગિયાર, વિસનગર ચારસોથી પાંચસો સત્તાવન, માણસા ચારસો ચાલીસથી પાંચસો સત્તાણું, પાટણ ચારસો સાઠથી છસો એક, તલોદ ચારસો નેવુંથી પાંચસો ઓગણસિત્તેર, ઇકબાલગઢ ચારસો ઇઠોતેરથી છસો છપ્પન, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.